રાજકીય પક્ષો પોતપોતાના વિસ્તારને મજબૂત કરી રહ્યા છે તો બીજી તરફ દિલ્હીમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વિધાનસભામાં પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું છે. અરવિંદ કેજરીવાલે વિશ્વાસમત દરમિયાન સંબોધનમાં કંઈક એવી વાત કરી જે 2024ની લોકસભાની ચૂંટણીમાં ઇન્ડી ગઠબંધનની હારનો સંકેત આપી રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દાવો કર્યો કે માત્ર આમ આદમી પાર્ટી જ ભાજપને રોકી શકે છે. તેમણે કહ્યું કે ભાજપ માટે આમ આદમી પાર્ટી મોટો પડકાર છે. જો ભાજપ કોઈથી ડરે છે તો તે માત્ર આપ જ છે. જો 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપ નહીં હારે તો પછી 2029ની લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભારતને ભાજપ મુક્ત કરી દેશે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે વિધાનસભામાં પોતાના ભાષણ દરમિયાન ભાજપ નેતાઓ પર પ્રહાર કર્યા હતા. આ દરમિયાન તેમણે એક સવાલ ઉઠાવ્યો હતો કે શું ઇન્ડી ગઠબંધનમાં સામેલ સાથી પક્ષના નેતા કેજરીવાલને પણ આ વાતનો આત્મવિશ્વાસ નથી કે 2024માં તેઓ ભાજપને હરાવી શકશે? સવાલ એ પણ ઉઠવા લાગ્યા છે કે શું અરવિંદ કેજરીવાલે પોતાની 2029ની ભવિષ્યવાણી દ્વારા જ 2024ની લોકસભા ચૂંટણીમાં ઇન્ડી ગઠબંધનની હારના સંકેતો પણ આપી દીધા છે?
आज जिस तरह से इन्होंने आम आदमी पार्टी पे हमला बोला हुआ है, इतने हमारे नेता गिरफ्तार कर लिए, हमारा सारा काम रोकने की कोशिश कर रहे हैं, धमकियां दे रहे हैं, ये कर रहे हैं, वो कर रहे हैं, सब तरफ से, चारों तरफ से हमले ही हमले हमारे ऊपर किए जा रहे हैं। देश का एक एक बच्चा देख रहा है कि हो क्या रहा है, सारे लोग देख रहे हैं। इनको लगता है लोग बेवकूफ हैं, लोग बेवकूफ नहीं हैं। अब।